એક ઝાડ માંના નામે માતૃભૂમિને સમર્પિતએ મન્ત્રને સાકાર કરવા માટે સુરત શહેરમાં પાંચ હજાર વૃક્ષોનું રોપણ કરવાનું બીડું સમાજસેવી દિશાનક પૂનમિયા અને શ્રી પંકજ શેઠ દ્વારા ઝડપવામાં આવ્યું છે. જેના ભાગરૂપે આજે સૌપ્રથમ શંખેશ્વર કોમ્પ્લેક્સ, કૈલાશનગર, મજુરા ગેટ ખાતે એકસો એક વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની શુભ શરૂઆત મુખ્ય અતિથિ માનનીય મેયર દક્ષેશભાઈ માવાણી અને એસપીઆઈ બી હરેશભાઈ મેવાડા દ્વારા કરવામાં આવી હતી. આ પ્રસંગે આપણા વોર્ડ વિસ્તારના કોર્પોરેટર નરેશભાઈ રાણા, શ્રીમતી રેશમાબેન લાપસીવાળા, શ્રી હિમાંશુભાઈ રાવલજી, વોર્ડ પ્રમુખ સિદ્ધાર્થભાઈ શાહ, પૂર્વ વોર્ડ પ્રમુખ જિજ્ઞેશભાઈ ચૌહાણ, મુકેશભાઈ મહાત્મા તેમજ જૈન સમાજના આગેવાનો દ્વારા એકસો એક વૃક્ષોનું રોપણ કરાયું હતું. આ કાર્યક્રમનું સફળ સંચાલન પંકજ શેઠ દ્વારા કરવામાં આવ્યું હતું.
દિશાંગ પૂનમિયા, શંખેશ્વર કોમ્પ્લેક્સ ગ્રુપ, જે કૈલાસનગર એરિયામાં આવ્યું છે, એ એક સોસાયટી છે. આઠ બિલ્ડિંગની આખી એક સોસાયટી છે, જે બસો મીટરનો રોડ લાગે છે. એ રોડની અંદર આજે અમે સંપૂર્ણ પોતાની જવાબદારી નિમિત્તે એકસો એક ઝાડનું વાવેતર કર્યું છે. એ ઝાડ એટલે કે અમારી માટે એક માં, એક માં કહેવાય છે. એક માતા કે નામ પે એક પેડનું આ આયોજન કર્યું છે. મોદી સાહેબે બે હજાર ચોવીસની અંદર આ મન કી બાતમાં કાર્યક્રમમાં કહેવામાં આવેલું હતું કે એક વૃક્ષ લગાવો और એક માં કો ઉછેરો. એ રીતે આજે અમે એકસો એક માને ઉછેરવામાં આવ્યું છે અને સુરત શહેરની અંદર સુરત રેલવે સ્ટેશનથી લઈને મજુરા ગેટ એરિયાની સુધીમાં આ એક જ એવી સોસાયટી હશે કે આવતા એક મહિનાની અંદર તમે જે કોઈ બી માણસ અહીંયાથી પસાર થાય તો એને એવું લાગશે કે આ ગ્રીનરી નહીં, આ ફોરેસ્ટ એરિયા બનવામાં આવશે, કેમ કે એકસો એક પેડ એટલે કે ઓક્સિજન આપતી આ એક એવી સોસાયટી હશે કે લોકોને અહીંયા હરવા ફરવાનું મજા આવશે.
GDC NEWS સાથે સુનિલ ગાજાવાલા, સુરત.